એક બાજુ હોસ્પિટલ, એક બાજુ દુનિયા એમ કહેતી હતી કે કોઈ ખમા નહીં કે, એક બાજુ હોસ્પિટલમાં એડમિટ કરેલા ડોક્ટર કે પગ કાપવો પડશે. હું ચેહર એમ બોલી કે હું ડૉક્ટર તો નહીં ભાઈ, પણ તમે મારા ભરોસે દોડ્યા છો તો પગ નહીં કાપવો પડે અને પલોઠી વાળી ના બેહારું તો મારું નામ માતા ના કહેવાય. એ આજે પલોઠી વાળીને બેઠા હે, અત્યારે હાલ હોય હાજર હું. એ દાડ હું તારા ઘેર આવી હતી, એ દાડ હું એમ બોલી હતી કે દેરું વળજી હોય, કોકનું સાચું હોય અને રાવણની માતા વળજી હોય પટેલ, અને એને ખમા કહીને ઘેર મોકલું. શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર આવે અને બપોરે 12:39 થાય અને દીકરાનો જન્મ થાય ને કાળું જમણી બાજુ કાળું લાખું હોય અને ઘડિયાળમાં 12:39 થાય જન્મ, તો જ મારી બાધા 12:40 જન્મ, તો તમારા કોઈ મતલબ નહીં, તમારા રોમને. શ્રાવણ મહિનાનો બીજો ગુરુવાર આવે, એના એ મહિનામાં બેને દીકરા ના આલું તો મારું નામ માતા નહીં. આ બે દીકરા મારા બોલેલા ટાઈમે બની જાય તો પટેલો દેરો પૂજવો પડશે. એ દાડ મેં માતા બતાવી કાળકા, એ દાડે એમ બોલે કે કાળકાને બેહારવાની ભાઈ. નવચંડી યજ્ઞ કરો, દાડો ઉગે એટલે. અન નવચંડી યજ્ઞ ચાલુ થાય ને બપોરના 12 વાગે અને જગતમાંથી ત્રણ બાવા આવું. આ બાવા તારા ઘેર આવીને તારા ઘેર કજિયો કર્યો અને કજિયો કરીને એરા ખાઈ અને કજિયો કરીને ટિફિન લઈ જઈ તો રાતે રમેણ કરવાની. આવું ના બને તો તમામ ખર્ચો મારો ચેહરનો, રમેણ નહીં કરવાની, દેરો નહીં બિહારવાનો. તો.